ગુજરાતમાં ભર ઉનાળે વરસાદ એટલે કે ચોમાસા જેવો માહોલ. વરસાદ એવો વરસ્યો કે ચારે બાજુ જળબંબાકાર થઈ ગયો. રોડ, રસ્તા અને સોસાયટીથી પાણી ભરાઈ ચૂક્યા છે, જેના કારણે લોકોને ભોગવવી પડી રહી છે હાલાકી. ખેતરમાં જળબંબાકાર થતા અન્નદાતા પર પણ આવી પડી છે આફત. રોડ પર પાણીએ તંત્રના મોટા મોટા દાવાઓની પોલ ખોલી નાખી છે. જુઓ ગુજરાતભરમાં ભર ઉનાળે વરસેલા ધોધમાર વરસાદનો આ અહેવાલ.
ગુજરાતમાં ભર ઉનાળે ચોમાસા જેવી સ્થિતિ. મુસળધાર વરસાદે રાજ્યના ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના શહેરી ગ્રામીણ વિસ્તારોને જળબંબાકાર કરી દીધા. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી છે. ક્યાંક પવન સાથે તો ક્યાંક એકલા વરસાદે જળબંબાકાર કરી દીધું. રોડ પર પાણી ભરાઈ ગયું તો ક્યાંક સોસાયટીમાં પાણી ઘૂસી જતા જનજીવનને ભારે અસર પહોંચી.
સુરતના અલગ અલગ જે વિસ્તાર છે તેમાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આપ સીધા દ્રશ્ય જોઈ શકો છો, સુરતના જહાંગીરપુરા વિસ્તારના સીધા દ્રશ્ય છે, જ્યાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. સુરતના રાંદેર, અડાજણ સહિતના તમામે તમામ જે વિસ્તાર છે તેમાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. વીજળીના કડાકા ભેર જે વરસાદ છે તે વરસાદ અહીં જોવા મળી રહ્યો છે. જે રીતે વરસાદ પડી રહ્યો છે જેને કારણે જે ખેડૂતો છે તે ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવી રહ્યો છે.
સુરત, રાજકોટ, જૂનાગઢથી લઈ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદે હાહાકાર મચાવ્યો. સૌરાષ્ટ્રના જૂનાગઢમાં ભારે પવન સાથેના વરસાદે રોપવે બંધ કરાવી દીધું, તો સુરતના અનેક વિસ્તારોમાં સામાન્ય વરસાદથી જ રોડ પર પાણી ભરાઈ ગયું, જેનાથી તંત્રની તૈયારીની પોલ ખુલી.
હવામાન વિભાગ દ્વારા સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. ત્યારે સુરત શહેરમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને આપ સીધા દ્રશ્ય જોઈ શકો છો, સુરતના જહાંગીરપુરા વિસ્તારના સીધા દ્રશ્ય છે, જ્યાં વહેલી સવારથી જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે સુરત મહાનગરપાલિકાની જે પ્રી મોન્સૂનની જે કામગીરી છે તે છતી થઈ છે. આપ જોઈ શકો છો હાલમાં જે જહાંગીરપુરા મોડા ગામ ખાતે અહીં જે પાણી ભરાય છે, જેને કારણે જે વાહન ચાલકો છે તેને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
રાજકોટના જામકંડોરણાના ધોળીધાર ગામમાં ધોધમાર વરસાદે સ્થાનિક નદીમાં પૂર લાવી દીધું. એક બળદગાડું નદી પાર કરવાના પ્રયાસમાં તણાઈ ગયું, પરંતુ ગામ લોકોએ સમયસર પહોંચી અને બળદને બચાવી લીધો. માંડવીના તડકેશ્વર ગામમાં પણ પાણી ભરાવાથી વાહન ચાલકો અને ગામ લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. હવામાન વિભાગે વધુ આગાહી કરી છે, જેમાં એકવીસ મેથી રાજ્યમાં વરસાદની ગતિ વધવાની સંભાવના છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદની ચેતવણી જારી કરવામાં આવી છે. અંકલેશ્વરમાં બે કલાકમાં બે ઇંચ વરસાદ ખાબક્યો, જેનાથી ખેડૂતો ચિંતામાં મુકાયા છે.
एक अपर एयर साइक्लोनिक सर्कुलेशन मध्य पूर्व मध्य अरब सागर के ऊपर परसिस्ट कर रहे हैं, जो कि ऑफ नॉर्थ कर्नाटका कोस्ट और गुजरात को गोवा कोस्ट के पास परसिस्ट कर रहा है। ये साइक्लोनिक सर्कुलेशन अभी अगले बारह घंटा में इसको लो प्रेशर होने का संभावना है। फिर बारह घंटा के बाद छत्तीस आवर में ये डिप्रेशन होने का भी आज पूर्वानुमान दिया गया है। इसके का, इसके कारण राज्यों में अभी अब बारिश का संभावना है।
શહેરી વિસ્તારોમાં ડ્રેનેજ સિસ્ટમની નિષ્ફળતાએ તંત્રની પોલ ખોલી દીધી. સુરત અને માંડવી જેવા વિસ્તારોમાં સામાન્ય વરસાદે જ રોડ પર પાણી ભરાઈ ગયું, જેનાથી વાહન ચાલકો અને રાહદારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. તંત્ર હવે નુકસાનીની સમીક્ષા અને રેસ્ક્યુ ઓપરેશનમાં જોડાયું છે, પરંતુ સવાલ એ છે કે ચોમાસા પહેલા આવી સ્થિતિમાં આગળ શું? ગુજરાતમાં ચોમાસા પહેલા જ ચોમાસા જેવી સ્થિતિએ લોકોને ચોંકાવી દીધા. હવામાન વિભાગે આગામી દિવસોમાં વધુ વરસાદની આગાહી કરી છે, ત્યારે તંત્ર અને નાગરિકો માટે આ એક મોટો પડકાર છે. Bureau report, Zee media.